નમસ્કાર દર્શક મિત્રો, નિશા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. આજરોજ ગારીયાધાર તાલુકાના પાંચટોબરા ગામે રામદેવપીર મિત્ર મંડળ દ્વારા ઠંડા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના પાંચટોબરા ગામે રામદેવપીરના મંદિર પાસે આ કાળઝાળ ગરમીમાં ઉનાળામાં ધોમ ધકતા તડકામાં રામદેવપીર મિત્ર મંડળના યુવાનો બપોરના એ બાર વાગ્યાના રોડ પર ખડે પગે રહીને સાંજના સાત વાગ્યા સુધી રોડ પર પસાર થતા વાહન ચાલકો જેને ઠંડુ શરબત પીવરાવતા હતા, ત્યારે આ સેવાકીય કાર્ય કરનાર રામદેવપીર મિત્ર મંડળના યુવાનોને ગામ લોકો તથા સૌ કોઈ લોકોએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે ધીરુભાઈ રાઠોડ, ગારિયાધાર.
હા, મારું નામ છે રાઠોડ હંસરાજ, અ, ગામ પાંચટોબરા અને ગારીયાધાર તાલુકાના અમારે પાંચટોબરા ગામમાં આપણે રામાપીર મિત્ર મંડળ દ્વારા અમારે આ અવારનવાર રાહદારી માટે જે આ શરબતનું વિતરણ કરીએ છીએ અને આવા ઉનાળામાં માણસોને ગાડી સવાર, કોઈ પણ મોટા વાહનોવાળા, આ તે બધાયને ઠંડકમાં સારું પડે એટલા માટે અમે આ બધું કાર્યક્રમ અવારનવાર ગોઠવીએ છીએ અને બધાયને દિલથી શરબતનું પીવરાવીએ છીએ બધાયને. અને અમારા મિત્ર મંડળનું અવારનવાર આવું ને આવું કામકાજ ઉનાળામાં કાર્યક્રમ અમારો હોય જ તે.